નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈનો પરિચય થોડો આપવાનો હોય. આંતરરાષ્ટ્રીય બાબતોના અભ્યાસી, વરિષ્ઠ પત્રકાર અને બેબાક વાત કરનાર ગિરીશભાઈ એ આપણા પરિવારના સભ્ય છે અને એ જ્યારે જ્યારે કંઈક નવી નોખી વાત કરવાની હોય ત્યારે જ જોડાય છે, કારણ કે રૂટીન ચવાઈને ચુથ્થો થઈ ગયેલી વાતો એમને કરવાનું ફાવતું નથી અને આપણા દર્શકોને પણ ચવાઈને ચુથ્થો થઈ ગયેલી વાતો સાંભળવામાં પણ શું કામ રસ પડે. એટલે આજે ગિરીશભાઈ ટ્રમ્પભાઈ અને મોદીભાઈ બંનેની ભાઈબંધીમાંથી અત્યારે કોણ કોનો વારો કાઢી લે છે એ જોવાનું છે. અને એવા સંજોગોની અંદર બંને પાછા આમ તો એમ કે છે કે my dear friend, પણ હવે તો મોદી my dear friend બોલવાનું ભૂલી ગયા છે, કારણ કે ટ્રમ્પભાઈ જ્યાં પણ જાય છે ત્યાં મોદીને વિશે કંઈ ને કંઈ એવું બોલે છે કે મોદીભાઈ હવે છે ને ટ્રમ્પભાઈ જ્યાં હાજર હોય ત્યાં જતા જ નથી એવી કોઈ કોન્ફરન્સમાં, ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં. અને પાછા ટ્રમ્પ એમ કે છે કે Modi is a nice person, he is my friend, પણ મોદીને ફડકો છે કે આ ફ્રેન્ડ ક્યારે ફાટશે, કારણ એને એક્સપોઝ કરશે. કયો ડર છે એ ખબર નથી, પરંતુ બંનેમાં એક સામ્ય છે કે બંને પોતાના પરિવારજનો અથવા તો પોતાના ભાઈબંધો એમને માટે જ જાણે કે દેશના હિતો, પોતપોતાના દેશના હિતો કુરબાન કરવા માટે સત્તા સ્થાને બેઠા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. ને ગિરીશભાઈ આજે એની વાત કરવાના છે. ગિરીશભાઈ, આપનું ફરીને એકવાર સ્વાગત. આપ
ધન્યવાદ. આપે જેમ ટાઇટલ લખ્યું છે, બેમાં એક કોમન ફેક્ટર છે કે બે પોતાના ભાઈબંધો માટે દેશને પણ કુરબાન કરવા માટે તૈયાર છે. એ કોમન ફેક્ટર છે બેનો. હવે પહેલા જો આપણે ટ્રમ્પની વાત કરો તો અમુક ચીજો ગોતતો હતો કે ગ્રીનલેન્ડની અંદર ઓચિંતો અને આટલો બધો રસ કેમ જાગ્યો, જ્યારે યુરોપિયન યુનિયન એનાથી તૂટી અને અલગ થાય એવી પરિસ્થિતિ છે. રશિયા ચાઇના સાથે એમના સંબંધો નથી, એશિયામાં કોઈ અત્યારે ઈ ખુલ્લો પડી ગયો છે, આફ્રિકાની અંદર પણ ઘણા બધા કન્ટ્રીઝ હવે રિએક્ટ કરવા માંડ્યા છે. 2018માં એમની પહેલી ટર્મમાં એમનો એક ભાઈબંધ હતો રોનાલ્ડ લોડર, એ હજી પણ એમનો એડવાઇઝર છે, એ કરોડપતિ માણસ છે અને એમણે ઇલેક્શન ફંડ કર્યો હતો. અને ત્યારે એ બોલ્યો હતો કે ગ્રીનલેન્ડમાં કબજો લઈ લેવો એ આપણી મોટામાં મોટી કદાચ એચિવમેન્ટ લેખાશે. અને એ વખતે 2019માં ટ્રમ્પે ટ્વીટ કર્યું કે કદાચ બહુ જલ્દી ગ્રીનલેન્ડમાં આપણો ટ્રમ્પ ટાવર હશે. એટલે ઈશારો કોને હતો? ઈ ઈશારો તમે જુઓ તો એના ત્રણ કેરેક્ટરો છે. એમાં ઓગસ્ટ 2023ની અંદર કેન હાઉરી ઈ જે છે, ઈ પણ એના સાથે એનો એક પાર્ટનર પીટર થેલ, પીટર થેલ જેણે જેડી વેન્સનું ઇલેક્શન ફંડ કર્યું હતું, અને એના સાથે પછી 2022માં એક સીન પાર્કર જોડાય છે, સેમ્યુઅલ પાર્કર. ઈ ત્રણે મળી અને એમણે કંપની ફ્લોટ કરી કોબાલ. હવે કોબાલમાં તમે જુઓ તો સેમ ઓલ્ટમેનનો રોલ શું છે? ઈ ઓપન એઆઈ નો ક્રિએટર છે. Can હાવરી છે ઈ મલ્ટીમિલિયોનર છે અને જે આપણે એ લોકો ત્રણે જે કંપની બનાવી છે એનું નામ છે critical minerals corporation. Critical minerals corporation બન્યા પહેલા એના સાથે પાછળથી આપણે એલન મસ્ક જોડાય છે અને એલન મસ્ક એક એ લોકો ડિક્લેર કરે છે 2019માં કે અમે લોકો ત્યાં ટ્રમ્પ ટાવર જ્યાં બનવાનું છે ત્યાં પેરેક્સ નામની સિટી બનાવશું. પછી એની અંદર ઈ કંપની રજીસ્ટર થઈ, પણ ટ્રમ્પ હારી ગયા એટલે એ કંપની થોડીક અંડરગ્રાઉન્ડમાં રહી. હવે ઓચિંતો એની અંદર સેમ ઓલ્ટમેન 2022માં જોડાવાથી એ ક્રિટિકલ કંપની જેના સાથે એને એ રાઇટ્સ મળેલા હતા કે ગ્રીનલેન્ડની અંદર ડિગિંગ કરી અને એ પત્તો કરે કે કઈ જગ્યાએ કેટલા કેટલા રેર અર્થ મટીરિયલ્સ છે. હવે ઈ કામની અંદર જેવું ખબર પડી એટલે સીએનસી કંપનીનો શેર પહેલા વર્ષમાં 150% વધ્યો અને અત્યારે 1000% વધ્યો છે. એટલે તમે જુઓ કે એની અંદર હવે એની અંદર હાવર્ડ લુટનિક જે અત્યારે એના ફાઇનાન્સ મિનિસ્ટર છે, ઈ પાછા સીએમસી કંપનીમાં 30 વર્ષ સુધી સીઈઓ હતા, હવે ઈ મૂકી અને એના ફાઇનાન્સ મિનિસ્ટર થયા છે. હવે તમે આખી ચોકડી જુઓ કે આ લોકો બધા પોતાના ગ્રુપના, જેણે એક ફાઇનાન્સ કર્યો, રોનાલ્ડ લોડરે ટ્રમ્પને ફાઇનાન્સ કર્યો છે, કેન હાઉરીએ પીટર થેલે જેડી વેન્સને ફાઇનાન્સ કર્યો છે. આ આખી કોટરી ફાઇનાન્સ કર્યા પછી ઈ શરત હશે કે ભાઈ મોટી જે અમારી કંપનીઓ બને એમાં પૈસા કેવી રીતે બનાવવા, એ જગ્યાએ તમારે જઈ અને અમને ધંધો ગોતી દેવાનો. એટલે ઈ રોલ આપણે ઈ ટ્રમ્પનો પૂરો થયો, એને મોટો ધંધો એ ગોતી દીધો. હવે ગોતી દેવાનું પાછળ કારણ શું કે એના સોર્સિસ બંધ થતા હતા, એટલે તેલ માટે એને વેનેઝુએલા ગોતી દીધું કે ભાઈ તેલ અહીંયાથી કાઢી લેજો, રેર અર્થ તમે ગ્રીન અર્થમાંથી કાઢી લેજો, અને બાકી બધુંનું છે એ આપણે પૈસા ક્યાંથી ભેગા કરવા? તો અત્યારે તો પીસ બોર્ડ બને છે, એની અંદર 1 1 ટ્રિલિયન આપવાના છે. પછી સાઉદી અરેબિયાથી ઉઘરાવી આવ્યો, કતરથી ઉઘરાવી આવ્યો સેફટીના નામે, પછી પાછળ પાંદા કર્યા. એટલે ફાઇનાન્સ પણ ભેગું થાય છે અને ધંધો પણ અપાય છે, એ કોમન ફેક્ટર છે. હવે આપણી સાઈડમાં તમે આવો તો પેલો કેસ તમે લો, 2010ની અંદર આપણે જેમ નોર્મલી કહેતા હોય કે ચાઇના આપણી દુશ્મની નિભાવે છે, પણ બેકડોરમાં આપણે ચાઇનાને ક્યાં ક્યાં પગ ભરાવીએ છીએ એ આપણે જોતા નથી. 2010માં તાન્ઝાનિયામાં એક બેગમોયો પોર્ટ છે. બેગમોયો પોર્ટની અંદર ઓમાન, ચાઇના અને તાન્ઝાનિયાએ બીઆરઆઈ જે રૂટ બન્યો એના ભાગ તરીકે પોર્ટ ડેવલપ કરવાની 2010થી એ લોકોની ત્યાં કંપની હતી.
2015માં, 2016માં મોદી સાહેબ વિઝિટ કરે છે અને ત્યાં જોન મગફુલુ જે President હતો એના સાથે બધું સાટાગાંઠી કરી, પણ કુદરતી ઈ હારી ગયા અને પછી બીજા President આવ્યા સેન્ટાઝ. હવે એમણે શું કર્યું, જોયું કે બહુ હુવાપો થાય છે, 21માં હિન્ડનબર્ગ ને બધું આવી ગયું હતું, એટલે દુબઈ પોર્ટ અબુધાબી પોર્ટ સાથે જોડાઈ અને એ લોકોએ પાછો જોઈન્ટ વેન્ચર કરવાનો ત્યાં કર્યો. હજી એનું ડિસિઝન આવ્યું નથી. એના બેકડ્રોપમાં તમે જુઓ તો 2016માં, આ 2016માં તમારો તાન્ઝાનિયાનો એપિસોડ થયો. 2017માં ઇઝરાયલની અંદર ટેલેલિમ તમારે જે હાઈફા પોર્ટ માટે સાહેબ રેગ્યુલર આંટા મારતા હતા અને 2017માં હિન્દુસ્તાનના પહેલા પ્રાઇમ મિનિસ્ટર હતા જે ઓફિશિયલ કેપેસિટીમાં ઇઝરાયલ વિઝિટ કરી. આજ સુધી કોઈ PM official વિઝિટમાં નથી ગયા. હવે ત્યાં તમે જુઓ તો એક ડીલ તમારી એ લોકોએ અડાની સાથે જે કરી એની અંદર એસોલ્ટ રાઇફલો બનાવવાની અને પોર્ટ હાઈફાનું ડીલિંગ કરવાનું. 2019માં તમે આવો તો શ્રીલંકા, આ 2015માં પાછો બાંગ્લાદેશ. બાંગ્લાદેશની અંદર તો બધું શું થયું આપણે જાણીએ છીએ કે બધું ત્યાં કેવી રીતે ત્યાં પણ, એટલે જ્યાં જ્યાં ચાઇનીઝ કંપનીઓ હતી
સપ્લાય કરવાનું થયું બાંગ્લાદેશમાં, હા,
પણ એ બધાની અંદર ઓલરેડી ચાઇના ત્યાં વર્કિંગ કરતું હતું. હાઈફા પોર્ટની અંદર પણ આજે એક પોર્ટ ત્યાં ચલાવી રહ્યો છે, એ એનું શેડો કંપની છે. પછી તમે શ્રીલંકામાં જાઓ તો હમ્બનટોટાનો 99 વર્ષનું જે લીઝ હતું એમાં શ્રીલંકા ઇકોનોમિકલી તૂટ્યું એટલે એણે કીધું કે ભાઈ મને આપી દો, એટલે એણે ત્યાં કર્યું.
બરોબર.
હમ્બનટોટાને આપણે કંટ્રોલ કેમ કરવો, એટલે એની બાજુમાં કોલંબો પોર્ટની અંદર આપણે પહોંચી ગયા મિત્રને લઈને કે બાજુમાં તમે બેસીને હલાવો. એટલે તમે જો કનેક્ટિવિટી કરો ને તો જ્યાં જ્યાં ચાઇના હતું ત્યાં ત્યાં આપણે પહોંચ્યા છીએ અને આપણે જોર જબરદસ્તીથી કામ લીધા છે. આ એક મૂળ મુદ્દો છે કે ચાઇના શું કામ આપણાથી નારાજ છે. પછી તમે આવો શ્રીલંકામાં આપણે વાત કરી લીધી છે. 19ની અંદર મ્યાનમારમાં આજ ડફો થયો. મ્યાનમારની અંદર તમે ઘૂસ્યા, મ્યાનમારમાં ત્યારે ઇલેક્ટેડ ગવર્મેન્ટ હતી યાંગસાંગ સુચીની, ત્યાં આપણે એ સોદા કર્યા પછી ગવર્મેન્ટ બદલાણી તો આપણે ડિફેન્સ વાળી જે મિલિટરી કંપની હતી એના સાથે આપણે ટાઈઅપ કર્યા અને એ એનો મિલિટરી જનરલ મુદ્રા પોર્ટમાં વિઝિટમાં આવ્યો હતો.
ઓ.
એટલે એ બધું નક્કી કર્યા પછી ત્યાં કર્યા, જ્યારે જોયું કે પછી એનો વિરોધી થયો કે ત્યાં શું થઈ રહ્યું છે, ત્યાં હ્યુમન રાઇટ્સના વાયોલેશન થઈ રહ્યા છે, એટલે ડો જોન્સે આપણને ધમકી આપી 21માં કે ભાઈ અમે તમને ડીલિસ્ટ કરશું અડાણી પોર્ટને જો તમે આ મ્યાનમારની અંદર પોતાના પૈસા નાખવાના ચાલુ રાખશો. એટલે 2022માં પછી આપણે ઇસ્કી ટોપી ઉસકેસર કરીને ત્યાંથી નીકળવાની પેરવી કરી લીધી. એટલે હવે તમે 21ની અંદર તમે આવો તો આપણે જે તાન્ઝાનિયાની વાત કરી, કેનિયામાં પણ તમે જુઓ, કેનિયાના એરપોર્ટનું જે કામ આપવામાં આવ્યું હતું એમાં ત્યાં આપણે જે અત્યારે કચ્છમાં જોઈ રહ્યા છીએ કે ટાવર લેઇંગનું જે કામ હતું એની અંદર આપણે જોર જબરદસ્તી કરી. એરપોર્ટના સ્ટાફની જે કન્ડિશનો પહેલા હતી ગરીબ કેનિયા તરીકે, એ બી ત્યાં મેન્ટેન નથી, એટલે એ લોકોએ પણ ભયંકર વિરોધ કર્યો અને આપણે એ મૂકી દેવું પડ્યું. હવે અત્યારે લેટેસ્ટમાં સાઉથ આફ્રિકામાં એ તકલીફ પડે છે, જે બે વાર સાહેબ જઈ આવ્યા છે. સાઉથ આફ્રિકાની અંદર પણ ચાઇનીઝ કંપનીએ ઓલરેડી બિડ કરેલું હતું, એમાં આપણે પડ્યા છીએ અને એ કંપનીના પ્રી ક્વોલિફિકેશનને સફળ કરવા માટે આપણે અહીંયા કંપનીનો સ્ટ્રક્ચર પણ બદલાવીએ છીએ. ઓલા કીધું પ્રાઇવેટ પાર્ટિસિપેશનમાં અમે નહીં કરીએ, તો આપણે સેબી ઉપર તાબડતોબ આપણા માધવી બુચ બેઠા હતા, એટલે રજીસ્ટ્રેશન બદલાવી અને બધું કરીને પાછા આપણે જે પબ્લિક કંપની ત્યાં જઈ રહ્યા છે. એટલે હવે આજે બે એરેન્જમેન્ટ્સની આપણે વાત કરીએ છીએ કે જ્યાં જ્યાં આ લોકો પોતપોતાના ઇન્ફ્લુઅન્સ વાપરી રહ્યા છે, ત્યાં ફક્ત પોતાના મિત્રોને કેમ ફાયદો કરાવો. એટલે ટ્રમ્પ એક બાજુ છે ને આ બાજુ છે, પણ ત્યાં તમે તકલીફ જો તો શું છે કે આખો જે ફાઇનાન્સ ગ્રુપ છે ઈ ઇન્વોલ્વ છે, એટલે ફાઇનાન્સ ગ્રુપની અંડરમાં બીજી કંપનીઓ છે. તમારા અહીંયા તકલીફ એ છે કે તમે એક એવા માણસને પ્રમોટ કરી રહ્યા છો જેને બધા સબ્જેક્ટની અંદર માસ્ટરી નથી, અને એની ઇક્વિવેલન્ટ જે પહેલેથી મોટી સબર કંપનીઓ બેઠી હતી જે ઓલરેડી વર્ક કરતી. આજે તમે ઘણી જગ્યાએ કન્ડિશન જુઓ તો એલએન્ડટી અને ટાટા જે જ્યાં ટેન્ડર નાખ્યા હોય ને ત્યાં ઇનએડવરન્ટલી એ લોકોને મળી જ જાય, કારણ કે એમનો આખો પ્રોફાઇલ એવો છે. એટલે તમે એવા વ્યક્તિને ત્યાં પ્રમોટ કરો છો એનો મતલબ એ છે કે તમે તમારા ઓફિશિયલ પોસ્ટનો ઉપયોગ કરી અને કામ અપાવી રહ્યા છો, પણ એ કેટલા ત્યાં સક્સેસફુલ થયા છે તો એ આપણે જે 8, 12 12 કે 13 કામ જે આપણે પકડી એની અંદર ક્યાં પણ આપણે થ્રુ નથી થયા. અને એની જગ્યાએ ઘણા વર્ષોથી આપણી કંપનીઓ કામ કરી છે. સાઉદી અરેબિયામાં જે ઓએનજીસી જઈ અને ડ્રિલિંગ કરી રહ્યું છે એમાં કોઈ ડિસ્પ્યુટ જ નથી. એટલે જે ગવર્મેન્ટ ફર્મ જઈને ત્યાં કરશે એમાં કોઈ વાંધો ન હોય, પણ પ્રાઇવેટ ફર્મ એક્સપ્લોઇટેશન કરે અને ત્યાં પણ જેમ અહીંયા દાદાગીરી કરે ત્યાં ત્યાં કરવા જાઓ, એના રિએક્શન્સ આ બીજ બધી કંપનીઓમાં આવી રહ્યા છે. એનો આપણે જૂનો ઓસ્ટ્રેલિયામાં પ્રમાણ જોઈ લીધો છે. જી,
કેમ તમે રાફેલનું ભૂલી ગયા? રાફેલની વાત મને લાગે છે કે આપણે એ પણ કરવી જોઈએ કે અનિલ અંબાણીને એના સંદર્ભમાં પણ લાભ ખટાવવાની વાત થયેલી અને અનિલ અંબાણી કેટલી બેંકોની સાથે શું કર્યું એના પણ અત્યારે બહુ ચર્ચામાં છે અને છતાં એને હાથ નથી લગાડાતો.
એનું આ તમે કારણ જુઓ ને, એવા તો ઘણા બધા કેરેક્ટરો છે. જો એટલા જ બધા જો તમારા સીએમ બધા અંદર જઈ શકતા હોય, ધમકીઓ અપાઈ શકતા હોય, તો તમારે વાડરા ઉપર તો આટલા વર્ષથી કેસ છે ને દર વખતે ઇલેક્શનમાં તમે કી પત્તું ખોલો જ છો કે હવે બનેવી જેલમાં જશે, પણ બનેવીને તો તમે ફોટામાં નથી જોઈ શકતા અત્યારે. એટલે આની અંદરના જે એરેન્જમેન્ટ છે, કારણ કે તમે જે જાણો છો એટલી સિક્રેસી કદાચ બીજા બી જાણે છે. અનિલ અંબાણીના કેસની અંદર હજી બી તકલીફ પડે છે કે એકવાર જો કોર્ટે એમ કહી દીધું કે ભાઈ બેંકનો જે તમે ફ્રોડનું જે એલિગેશન લગાડો છો એ ખોટું છે, તો એ ફરીથી પાછા કેસ ખોલી અને આવા અને વરી પાછા એમ કરવું, કારણ કે એણે બી કોર્ટમાં કીધું કે ભાઈ મારા બોમ્બે મેટ્રો અને દિલ્હી મેટ્રોના પૈસા બાકી છે એ કોણ આપશે? એટલે તમે એમાં એ ઓબ્લાઇઝ કરવા માટે કે બીજા કામની અંદર આમાં તમે જો તો ઇનિશિયલી પોર્ટની અંદર પણ અત્યારે ચૂપચાપ વાઢવાન પોર્ટ જે હતો એ ઓરિજિનલી એમ કહેવામાં આવતું કે ભાઈ ગવર્મેન્ટ ડેવલપ કરી અને અડાણીને સોંપી દેશે, કારણ કે વાઢવાનનો ત્યાં પાવર પ્લાન્ટ છે.
હવે અત્યારે પાછો ઓરિજિનલ મેસેજ આવે છે કે ના, હવે મુકેશ અંબાણી વાઢવાનનો પોર્ટ ચલાવશે, કારણ કે ત્યાં એને ગ્રીન માટે સ્ટોરેજ કરવા છે. એટલે અંદરો અંદર ઘણી બધી રમતો રમાઈ રહી છે, કોણ ક્યાં બળુકો છે અને ક્યાં આપણને ઇલેક્શનમાં ફાયદો થઈ શકે. એટલે બધા જે આપણા સેટઅપ છે એના માટે છે કે કયા ઇન્ડસ્ટ્રી એરિયામાં કોનો દબદબો છે. એનું એક જીવંત ઉદાહરણ દઈ દઉં. હમણાં કોકમાં ચેન્નઈમાં મારી વાત થતી હતી, એ મને કહે કે બહુ જ એક ડીપ ગેમ રમી રહ્યા છે અહીંયા આ લોકો, કે સિમેન્ટ કંપનીઓ જે છે, વન હોમ કે એવું કંઈક નામ છે, એ બે ત્રણ કંપનીઓ અડાણીના શરણે થતી નથી. અને અત્યારે આદિત્ય બિરલા ગ્રુપ અને અડાણી ગ્રુપ એ બે જ સિમેન્ટની અંદર અત્યારે બે ઘોડા દોડી રહ્યા છે અને બેને એવું છે કે કોણ કોનીથી વધારે કેપેસિટી વધારે. એટલે અલ્ટ્રાટેકનો ત્યાં હોલ્ડ હોવાથી અત્યારે અડાની ત્યાં જઈ અને 10 રૂપિયા માર્કેટથી ઓછા ભાવમાં સિમેન્ટ વેચી રહ્યો છે. એનું કારણ શું થશે કે અલ્ટ્રાટેકને ધક્કો લાગશે અને લોકલ કંપનીઓ જે બરબાદ થઈ જશે, તો એમાં આપણે અડાણીનો ત્યાં હોલ્ડ આવી જાય. એ હોલ્ડ આવવા પાછળની દૂરદ્રષ્ટિ કે જો લેબર ત્યાં કંટ્રોલમાં આવે, ઇન્ડસ્ટ્રી કંટ્રોલમાં આવે, તો તમારો પોલિટિકલ ત્યાં માપદંડ વધે. એટલે તમે જો આ ઘણી બધી ગેમ્સ ચાલી રહી છે. એટલે આની અંદર જો આપણે અલર્ટ નથી થતી, કારણ કે આપણે તો હજી હિન્દુ મુસલમાન ને આપણે બ્રાહ્મણો સામેના બધા આપણે અને શું કે શંકરાચાર્યોને બજાવી મારો, એટલે તમે પોતપોતામાં પડ્યા રહ્યો ત્યાં સુધી પાછળના બધા ફાઇનાન્શિયલ અરેન્જમેન્ટ થાય છે. તમારા પાણી ઉપર કંટ્રોલ એક વ્યક્તિનો, હવા ઉપર કંટ્રોલ એક વ્યક્તિનો, પાવર ઉપર એક વ્યક્તિનો. એટલે લિટરલી તમે કોન્સોલિડેટ કરી રહ્યા છો આખા હિન્દુસ્તાનની ઇકોનોમી ઇન્ટુ અ પર્સન. પણ નવાઈની વાત એ છે કે બીજા લોકો પણ કઈ બોલી નથી શકતા કે જે ઓલરેડી ત્યાં છે. હવે તમે ધારાવીનો જ કેસ જોઈ લ્યો તો ધારાવીની અંદર બી પ્લસ માઇનસ થઈ રહ્યું છે, જ્યાં ઓલરેડી ઇનિશિયલી એક પ્રોજેક્ટ થ્રુ થયો હતો જેની અંદર દુબઈની એક કંપની પણ ઇન્વોલ્વ હતી અને એ લોકોએ સારો પ્રોગ્રામ આપ્યો હતો. હવે અત્યારે તમે એને એલએનટી ને પણ એમાં ડિસ્ક્વોલિફાય કર્યો હતો કે ટેકનિકલી વાયેબલ નથી. હવે એ લોકો કોર્ટે ગયા છે કે ભાઈ, અમને કારણ આપો કે અડાણી ગ્રુપ ટેકનિકલી વાયેબલ હોય તો એલએનટી કેમ ન હોય અને કયા રીઝનથી અમને ડિસ્ક્વોલિફાય કર્યા છે. આવો જ્યારે માહોલ ઊભો થશે ત્યારે જે આફ્રિકા, કેનિયા, તાન્ઝાનિયામાં, સાઉથ આફ્રિકામાં થાય છે એ અહીંયા થવા માંડશે. એટલે ઇક્વલ પ્લેઇંગ ફિલ્ડ આપો. હવે અત્યારે બી તમે જુઓ તો કાલે જ અમે ડિસ્કસ કરતા હતા કે એક કંપની ને તમે ડોક્યુમેન્ટ્સ માંગ્યા છે કે ભાઈ, તમારા ઓડિટેડ રિપોર્ટ આપો. કોણ કમિશન આપણે કંટ્રોલ કમિશન ઇન્ડિયાનું જે છે, મોનોપોલી કમિશન વાળું. હવે ઓલાએ હાઈકોર્ટ, દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી દીધી છે કે ભાઈ, અમે ડોક્યુમેન્ટ શું કામ આપીએ, તમને શું ચેક કરવું છે? એટલે તમે સીસીઆઈ ને જ્યાં મોકલવાના હોય, એટલે એને કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા, એટલે કોમ્પિટિશન ઓફ કમિશન ઇન્ડિયાનું કામ ઈ છે કે ભાઈ, જો ક્યાં પણ ગેરરીતિ થતી હોય તો તમે એને પકડો અને જો મેં ખોટી રીતે તમારી કંપની બંધ કરી દીધી હોય.
એને હોય ખોટી રીતે એના 5 ગણા વધારે દંડ કરી અને એને ડિસ્કોલિફાય કરી શકો. પણ અત્યારે તમે જો સીસીઆઈ ના કેટલા કેસ થયા છે, તો આપણે જોઈ રહ્યા છે, આપણી સામે જ બધી મોનોપોલીઓ તોડીને કેમ કામ અપાય છે. ધારાવીનો કેસ આપણે જોઈ લીધો, જમીનોની બટવારું જે થયું છે એ આપણે જોઈ લીધું. એટલે આની અંદર જ્યાં સુધી એક પાછું પેરેલલ સિસ્ટમ નહીં આવે કે પછી ઇન્સ્ટિટ્યૂટ પોતાની રીતે કામ નહીં કરવા માંડે, ત્યાં સુધી આ મોનોપોલાઇઝ થતું રહેવાનું છે. ક્યાં સુધી ચાલે છે એ આપણે જોવાનું રહેશે. જી.
વાહ ગિરીશભાઈ, તમે બંને ભાઈબંધો, હવે ભાઈબંધ તો કહેવાય કે કેમ ટ્રમ્પભાઈ મોદી સાહેબના એ તો ખબર નથી, કારણ કે my dear friend લખવાનું બંધ કરી દીધું છે હવે. પણ તમે બંનેમાં શું સામ્ય છે એ બહુ સુપેરે સમજાવ્યું છે, અને આ સામ્ય ક્યાં સુધી ચાલશે? અને એમાં પાછું હમણાં હમણાં તો એવા વાવડ છે કે અદાણીનું વોરંટ હવે છે ને એ ત્યાંથી સીધું આવવાનું છે અદાણીને, અને એને કારણે એવા વાવડ માત્રથી અદાણીના શેર છે ને એ તૂટી ગયા છે. હવે આ ખેલ શું ચાલી રહ્યો છે? છેલ્લો પ્રશ્ન મારો.
ના, આ તો તમે જુઓ, આ તો લટકતી તલવાર રાખવાની હાલત છે. આજે તમારે એણે વોરંટ, તમારો ઓફિશિયલ પ્રોસિજરમાં તમે સમન્સ મોકલ્યો, એ સમન્સ બજાતું નથી. હવે ગવર્મેન્ટ જો કોઈ વ્યક્તિને ન ગોતી શકતું હોય, પછી તમે નાની કોર્ટની અંદર સમન્સ મોકલ્યા હાઈકોર્ટે અને ત્યાં કોઈ જજને જ એપોઇન્ટ નથી કરતા, એટલે એ બધી સમાચાર તો આ લોકોને બી મળતા હશે ને, એમના કોન્સ્યુલેટ જનરલ ને એમ્બેસેડરો અહીંયા બેઠા છે.
14 મહિનાથી, 14 મહિનાથી.
એટલે હવે મિસચીફની અંદર અમુક રાહ જોઈ અને હવે જયારે મોકો આવ્યો છે ત્યારે તમે જુઓ કે એ કે છે કે ભાઈ હવે અમે શું કરશું. હવે જે રીતે કોર્ટ જો ગવર્મેન્ટને એમ કહે કે તમે red notice, red corner notice issue કરો, અમારે આ વ્યક્તિને ગોતવાની છે, તો ઇન્ડિયાનો સીબીઆઈ નો જે પાર્ટ છે એ એને ગોતીને એને હેન્ડઓવર કરવું પડે, એ એમનો રિસ્પોન્સિબિલિટી. એટલે હવે એ રેડ કોર્નર નોટિસ ક્યાં સુધી લટકાવી અને પોતાની મનમરજીના કામ મોદી સાહેબ પાસે કરાવશે એ એક મોટો જોવાનો રસ્તો છે. એટલે એની પાસે ટ્રમ્પ કાર્ડ હાથમાં આવી ગયો છે. હવે એ ઘડી ઘડી જ્યારે જ્યારે થોડાક દિવસ થાય એટલે ઈ પાછો કાઢીને આવે, ઓલાનું શું થયું ભાઈ, કેમ મળતો નથી ભાઈ, અચ્છા ભાઈ આ બે કામ કરી દે પછી જોશું. એટલે લિંગરિંગ થાય છે. પણ રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરે છે એ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ ડીઓજે કરશે. હવે ડીઓજે માં તો તમને ખબર છે કોના ભાઈબંધો બેઠા છે, એટલે ઈ બરોબર જ્યારે ઈશારો થશે ત્યારે થશે.
જી.
એટલે આપણે અલગ કરી અને એનો મોટો ઉપયોગ એને અત્યારે કરી લીધો કે તમે જુઓ ઈ એક જે સમાચાર આવે છે કે સાઉદી અરેબિયા, ટર્કી અને પાકિસ્તાનને આ લોકો બનાવીને એક મુસ્લિમ નેટો બનાવવાની, ઇસ્લામિક નેટો બનાવવાની કોશિશ કરતા. એની સામે લોબિંગ શું થયું છે? એના પાસે કમજોર કડી છે દુબઈ. એટલે દુબઈ ઇન્ડિયામાં આવીને સમજાવે છે કે ગ્રીસ અને દુબઈ અને આપણે ભેગા થઈ અને આપણે એ સ્ટેટની સામે આપણે બળવો કરીએ ને આપણે એમ કહીએ કે ભાઈ આપણે કાઉન્ટર કરવા જઈએ. હવે ગ્રીસમાં પણ એટલા માટે, કારણ કે ગ્રીસમાં પણ બે પોર્ટ અદાણી સાહેબના પેન્ડિંગ પડ્યા છે, ત્યાં પણ એ લેવા ગયેલા છે.
એટલે ગ્રીસની અંદર આ બધાને પટાવી અને આપણે કેવી રીતે કોલેબોરેશન ચાલી રહ્યું છે, પણ એમાં આપણે ક્યાં સુધી કૂદશું? તો જેમ આપણે પુતિન સાહેબે માસ્ટર કાર્ડ રમી લીધો કે જેવો એને ફોન કર્યો કે ભાઈ, બોર્ડ ઓફ પીસમાં તમે આવો, એને તરત જ હા પાડી દીધી કે હું આવું, પણ મારા $1 બિલિયન તારી પાસે પડે એમાંથી કાપી લે. હવે જો ઈ કાપે તો સેન્કશન ગયા, સેન્કશન ગયા તો બધું ખુલ્લું પડી જાય. એટલે આવી રીતે પોલિટિક્સની અંદર તમારે સામસામે રમત રમવાની તમારી કેપેસિટી હોય તો તમે શ્યોર રમી શકો. જો તમે 4 થી 5 પાર્ટીઓ તમારા કમ્પેરિઝનમાં રાખી હોત ઇક્વિવેલન્ટ અડાણીને, તો કોક ને કોક પાર્ટી બીજી રીતે લોબિંગ કરી અને તમને મદદ કરે. પણ તમે તો બધાને ખતમ કરી અને ઉપર બેસવા ગયા છો. હવે તમે પાદરા બેઠા છો એટલે તમે we are you sitting duck, તમને ગમે ગોલી મારી શકે. એટલે this is what is politics. આવી રીતે શું તમે જો ચાઇનાનું કાંઈ નથી બગાડી શકતો, અને આપણે જ વાત કરી કે ચાઇના હજી એક માસ્ટર સ્ટ્રોક કરી ગયો કે આઈલેન્ડ જ આખો ફ્રી પોર્ટ ડિક્લેર કર્યો, માણસો ત્યાં દોડી રહ્યા છે ધંધો કરવા માટે. એટલે આવા બધા તમારે ગચકડા ચેસની જેમ તૈયાર રાખવા પડે કે ઓલો આ ચાલ રમશે તો મારે કઈ રમવાની છે, એવી ચાર ચાલ તમને ખબર હોવી જોઈએ. પણ આપણે પાસે જે મોટી ચાલ છે હિન્દુ મુસ્લિમ કાર્ડની, એ વિશ્વમાં ક્યાંય હાલતી નથી, નહીં તો આપણે ત્યાંય કદાચ હલાવી લેતા.
વાહ ગિરીશભાઈ, આજે તમે અનેક એવા મુદ્દાઓ અને એનું સામ્ય જે રીતે બંનેમાં જે રીતે સામ્ય છે એની વાત કરી, અને હજુ પણ મને લાગે છે કે દેશના હિત શું છે એને બદલે ભાઈબંધોના હિત શું છે એ સાચવવાની બંને શાસકોની જે આખી ભાવના છે અથવા તો એમની કટિબદ્ધતા છે, એમનો સંકલ્પ છે, એ આપણા દેશને તો કમસે કમ કેટલું નુકસાન કરશે એ આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. કારણ કે ટ્રમ્પભાઈ એ કંઈ આપણા માટે કંઈ ખેરાત કરવા માટે નથી બેઠા, એ તો એના દેશના હિત જ જાળવવાની કોશિશ કરશે. મને લાગે છે કે આપણા માનનીય વડાપ્રધાને પણ પોતાના ભાઈબંધોને બદલે દેશના હિતો ઉપર વધારે ફોકસ કરવું જોઈએ એવું લાગ્યા વિના રહેતું નથી. આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈક એપિસોડ માટે, અને આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.